બોટાદના માર્કેટ યાર્ડમાં ખેડૂત એટલે કે જગતનો તાત, જે આપણને અન્ન પૂરું પાડે છે, ત્યાં માર્કેટ યાર્ડના બે માંગને લઈને એ લોકો રજૂઆત કરવા માટે ગયા. એક બાજુ સરકારે જાહેરાત કરી કે સરકાર ટેકાના ભાવ સોળસો ને બાવીસ રૂપિયા કપાસ એક મણના કપાસના આપશે અને બારસો સાડી બારસો રૂપિયા વેપારીઓ આપીને જ્યારે લૂંટ કરતા હોય, એ જ પ્રકારે મગફળી, મકાઈ જેવી બાબતોની રજૂઆત કરવા માટે જ્યારે ખેડૂતો માર્કેટ યાર્ડમાં ભેગા થયા અને ચેરમેનને ખાલી બે માંગણી કરી, ત્યારે આ બે માંગણીનું નિવારણ લાવવાની જગ્યાએ, એનું સમાધાન કરવાની જગ્યાએ ખેડૂત આગેવાન રાજુ કરપડાને પણ ધરપકડ કરી લેવામાં આવી. અને એનાથી પણ વધારે દુઃખદ બાબત, ગતરોજ હળદળ ગામમાં, જે બોટાદથી ત્રણ કિલોમીટર હળદળ ગામ છે, તે હળદળ ગામમાં જ્યારે ખેડૂતો એક પંચાયત બોલાવી કે ભાઈ આપણે હવે આગળ શું કરી શકાય, ખેડૂતને ન્યાય કઈ રીતના મળશે, સરકારને કઈ રીતના વાટાઘાટો કરીએ, આવી સામાન્ય બાબતમાં ખેડૂતોએ બધા ભેગા થયા ત્યારે એ હળદળ ગામને પોલીસ દ્વારા, ભાજપ સરકારના ઇશારે પોલીસ દ્વારા આખું ગામ ઘેરી લીધું અને ઘેરી લીધા બાદ ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો. ખેડૂતો જગતના તાતને મારવામાં આવ્યા. કેટલાક ખેડૂતો નાસભાગમાં ઘરોમાં ઘૂસી ગયા તો ઘરોના દરવાજા તોડી નાખવામાં આવ્યા અને ખેંચી ખેંચીને ત્યાં મા બહેનો હતી એમને પણ ડરાવવામાં આવીને ખેડૂતો સાથે જે અત્યાચાર થયો છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આજના દિવસને કાળો દિવસ મનાવીએ છીએ. અંગ્રેજોના શાસનમાં પણ આટલી બધી તાનાશાહી નહોતી. ત્રીસ વર્ષના આ ભાજપના શાસનમાં જગતનો તાત એ માત્ર ન્યાય માગે છે, એને કોઈ એને કોઈ અંગત સ્વાર્થ નથી. આખી આખું વર્ષ ખેતીમાં મહેનત કરે છે, પરસેવો પાડે છે, મોંઘવારીને દિવસે ને દિવસે મોંઘવારી વધે છે, એના પાકનો ભાવ નથી મળતો, એ ન્યાય પણ આ ભાજપ સરકાર આપી નથી શકતી. ત્રીસ વર્ષની સરકાર, એના મંત્રીમંડળ, એમની સરકાર નિષ્ફળ ગઈ છે. ત્યારે કૃષિ મંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ અને જે ખેડૂતોને મારી મારીને પોલીસ દ્વારા ડિટેન કરીને ધરપકડ કરીને અઢીસો જેટલા ખેડૂતોને પૂરી દેવામાં આવ્યા છે, એમને આજે પાણી પણ નથી આપવામાં આવતું, જમવાનું પણ નથી આપવામાં આવતું. એ ખેડૂતોના સમર્થનમાં અને સરકારના ઇશારે પોલીસે કરેલા અત્યાચારના વિરોધમાં આજના દિવસને અમે કાળો દિવસ તરીકે મનાવીએ છીએ. અને સાથે સાથે આવનારા દિવસોમાં આ પ્રકારના ખેડૂતો સાથે અન્યાય થશે તો આખા ગુજરાતના જેટલી પણ એપીએમસી માર્કેટ યાર્ડો છે એમાં ખેડૂતોને સાથે રાખીને ખૂબ મોટા આંદોલનો પણ થશે અને બોટાદના ખેડૂતો સાથે સમગ્ર ગુજરાતના ખેડૂતો છે. હળદરના જે પણ બનાવ બન્યો છે એ બનાવની વિરોધમાં એ લોકોને ન્યાય અપાવવા માટે આવનારા દિવસોમાં માનવ અધિકાર પંચમાં પણ અમે જઈશું. આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીની આગેવાનીમાં સમગ્ર ગુજરાતના ખેડૂતો સાથે અમે છે અને જે પણ પોલીસ અધિકારીઓ અમાનવીય વ્યવહાર કર્યો છે એના પર કડકમાં કડક આવનારા દિવસોમાં કાયદેસરની કાર્યવાહી થાય, અમારા ખેડૂતને ન્યાય મળે એ પ્રકારના આવનારા દિવસોમાં કાર્યક્રમ આપીશું. જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન. ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, ગઈકાલે બોટાદ એપીએમસીના કડદાને લઈને હળદળ ગામમાં જે કંઈ થયું એમાં ઘણા બધા ગામ લોકોના, આજુબાજુના ગામના લોકોના નામ પોલીસની એફઆઈઆરમાં આવ્યાનું જાણવા મળ્યું છે. અનેક લોકોની અટકાયત થયાનું પણ જાણવા મળ્યું છે. જે લોકોની અટકાયત થઈ છે અથવા જે લોકોના એફઆઈઆરમાં નામ છે તો એમના માટે જે કંઈ કાનૂની લડત લડવી પડે એ આમ આદમી પાર્ટી પૂરી મજબૂતીથી લડશે. અમે એફઆઈઆરમાં આવેલા નામોને આધારે તમારો સંપર્ક કરવાની કોશિશ કરીશું, પરંતુ અમારી પાસે બધાના ફોન નંબર નથી. તમારા પરિચયમાં અથવા તમારા પરિવારમાંથી કોઈનું પણ નામ આ એફઆઈઆરમાં હોય તો તમે અમારી બોટાદની સ્થાનિક ટીમનો સંપર્ક કરજો. એ ન થઈ શકે તો પ્રદેશ ટીમના કોઈ પણ નેતાનો સંપર્ક કરજો. ખેડૂતો માટેના આ સંઘર્ષમાં ખેડૂતોને સહન કરવું પડે એ પાર્ટી હરગીજ નહીં થવા દે. આમ આદમી પાર્ટી ખેડૂતોની સાથે મજબૂતીથી ઊભી છે અને નીચેની કોર્ટમાં જે કંઈ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટમાં પ્રક્રિયા કરવી પડે, સેશન્સ કોર્ટમાં કરવી પડે, હાઈકોર્ટમાં જવું પડે કે સુપ્રીમ કોર્ટમાં જવું પડે, પાર્ટી ખેડૂતોની સાથે મજબૂતીથી ઊભી રહેશે, એમાં કોઈ શંકા રાખવાની જરૂર નથી.
આ બોટાદમાં ખેડૂતો શાંતિપૂર્ણ રીતે કાર્યક્રમ કરી રહ્યા હતા. એના ઉપર ગુજરાત પોલીસ દ્વારા ગઈકાલે ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા, લાઠીચાર્જ કરવામાં આવ્યો અને હળદળ ગામને જાણે આતંકવાદીઓનું ગામ હોય એ રીતે ગામને કોર્ડન કરી લેવામાં આવ્યું અને પોલીસ છાવણી ફેરવી નાખવામાં આવ્યું. આ ગુજરાતના ઇતિહાસમાં કલંકિતમાં કલંકિત દિવસ ગઈકાલનો છે. ગઈકાલે વીસ જેટલા ખેડૂતોને પોલીસે ધરપકડ કરી છે. ત્યાં અમારા કાર્યકરો એમને મળવા ગયા તો એમને મળવા પણ નથી દીધા. ગઈકાલે સાંજથી લઈ અને અત્યાર સુધી બાર કલાકનો સમય વયો ગયો, છતાં પણ એને પીવાનું પાણી એ નથી.
ભારતીય ન્યાય સંહિતા મુજબ ધરપકડ થાય ત્યારે પોલીસે એને રમ જમવાની વ્યવસ્થા, ચા પાણીની વ્યવસ્થા કરવી એ કાયદામાં જોગવાઈ છે. અમારા કાર્યકરો એને પાણી આપવા, ચા આપવા જાય છે તો એને પણ આપવા નથી દેતા. એટલે ગઈકાલની ઘટનામાં પોલીસ જે બર્બરતાપૂર્વક ખેડૂતોની સામે આવી અને જાણે આતંકવાદી હોય એ રીતનું વર્તન કરી રહી છે, એમાં પણ સુધારો કરવામાં આવે. આજે આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં કાળા દિવસ તરીકે અમે ઉજવણી કરી રહ્યા છીએ. અમે કાળી પટ્ટી બાંધીને આપને રજૂઆત કરીએ છીએ. આપના માધ્યમથી અમે મુખ્યમંત્રીશ્રીને પણ કહેવા માગીએ છીએ કે ખેડૂતો છે એ જગતના તાજ છે, એ જ બધાનું પેટ ભરે છે અને એ ખેડૂતો ગઈકાલ સાંજના ભૂખા છે, એટલે એમના માટે ત્યાં તાત્કાલિકમાં તાત્કાલિક જમવાની અને વ્યવસ્થા કરવામાં આવે. એમને જે કાયદામાં જોગવાઈઓ છે એ મુજબનું જે એમને આપવાનું થતું હોય એ તમામ સુવિધાઓ એને લોકઅપની અંદર આપવામાં આવે.
તમારી લાગણી ને માગણી અમે સરકાર સુધી પહોંચાડશું.
Thank you.
ના ના, રાખી.
હે ભાઈ, આવો આપણા એક બધા બધા ખેડૂતો.
આવી જાવ અહીં, બધા ફોટા લઈ લ્યો, આવી જાવ. આ બેન આવી જાય બેન.